મારું નામ ઇમરાન ગુલામ હુસેન ચૌહાણ છે. આજનો કાર્યક્રમ ભીડ વિસ્તારની અંદર કમલાણી ફળિયાની અંદર રાખવામાં આવેલું હતું, જેની અંદર ખાખી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તિરંગા યાત્રા જે દર વર્ષે થાય છે, હર ઘર તિરંગા, જે આપણે દેશ પ્રત્યે જે મોહબ્બત છે એના અનુસંધાને આપણે દર વર્ષે હમણાં જે હર ઘર તિરંગાનું આયોજન થતું હોય છે, એવી જ રીતે અમે પણ અમારા વિસ્તારની અંદર દરેક દુકાનો, ઓફિસો અને બકાલાવાળા જે લોકો લારી ગલ્લાવાળા છે એ લોકોને બધાને તિરંગા આપી અને અમે પણ આ કાર્યની અંદર સહભાગી થતા હોઈએ છીએ. તો આજરોજ સાંજના પાંચ વાગે ભુજ ટ્રાફિક પીએસઆઈ સાહેબ એ પણ એમનું કિંમતી સમય આપી અને અમારી સાથે જોડાણા હતા અને એમના વરદ હસ્તે જ અમે લોકોએ આ કાર્યક્રમ કર્યું હતું.
રાષ્ટ્રીય તહેવાર પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમામ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક.
નમસ્તે સૌ ભારતવાસીઓ, સૌ ગુજરાતના નાગરિકોને આપણા સ્વતંત્ર પર્વ પંદરમી ઓગસ્ટ નિમિત્તે હજાર વર્ષની ગુલામી બાદ આપણને જે સ્વતંત્રતા મળેલી છે એ સ્વતંત્રતાને યાદ કરી આપણી દેશની ભાવનાઓ, રાષ્ટ્રની ભાવનાઓને પ્રેરણા મળે, રાષ્ટ્રીય વિચારધારાને પ્રેરણા મળે એ માટે આપણા જે સ્વાતંત્ર્ય સેનાનીઓ અને શહીદોને આજના દિવસે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમના પરિવારજનોને પણ આપણે નમન કરીએ છીએ. અને આજના દિવસે સૌને, સૌ રાષ્ટ્રપ્રેમીઓને સ્વતંત્ર પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. ભૂપતસિંહ સોલંકી, બાયડ.
રાષ્ટ્રીય તહેવાર પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમામ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક.
પંદરમી ઓગસ્ટ માનનીય આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આખા દેશની અંદર આપણો દેશ હજારો વર્ષ પછી જે ગુલામીમાંથી આપણને જે આઝાદ થયો છે, એમાં મોદી સાહેબે ઘેર ઘેર તિરંગા લહેરાવવા માટે આહવાન કર્યું છે. એટલે આપણા મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. દરેક ભારતવાસીઓને જે એમના દેશના પરિવારો પરિવારના પરિવારો જે શહીદ થયા છે એમને પણ આપણે ખૂબ નમન કરી અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજના શુભ પ્રસંગે દરેક ભારતીયોને આપણે શુભકામના પાઠવી છે. માનસિંહ સોઢા, બાયડ તાલુકા સંગઠન પ્રમુખ.